એક વખતે મેં આ પ્રયોગ કરેલો. એક મંદિરમાં હું ગયો હતો અને મેં વાત કરી કે ગયા વર્ષે વસંત પંચમીના ઉત્સવ એમાં તમારા સ્વામીએ શું વાત કરી, તમારા રીજન લોકલ સંત. હું તો મહેમાન સંત તરીકે ગયો હતો. તો પહેલાં એ કીધું કે અમને યાદ નથી સ્વામી. મેં કીધું કે જો તમારે ગયા વર્ષે મંદિરનું બાંધકામ ચાલુ હતું એટલે તમારા લોકલ સંતે વસંત પંચમીના દિવસે શાસ્ત્રીજી મહારાજને કેવી રીતે મંદિરો બાંધતા કષ્ટો પડ્યા એ વિષય ઉપર પ્રવચન કર્યું હતું, હવે યાદ છે? એટલે બધા હરી બધું કે હા સ્વામી હવે બધું યાદ આવી ગયું. મેં કહ્યું કે બોચાસન, સારંગપુર, હવે હા હા સ્વામી હવે બધી કથા યાદ આવી ગઈ. મેં કહ્યું ગપ્પા. મેં કહ્યું ગયા વર્ષે વસંત પંચમીના દિવસે હું જ હતો અને કોણ જાણે કેમ યોગાનો યોગ એક વર્ષ પછી ફરી હું જ આવ્યો છું. તમને એ પણ ખબર નથી કે કોણ બેઠા હતા, તો પછી શું વાત થઈ એ પણ તમને ક્યાંથી ખબર હોય.
પેપર ફૂટી ગયું.
પણ હું સાચું કહું છું, 15મી એપ્રિલ 2023ના દિવસે મારી જ કથા અહીંયા હતી અને તે વખતે મેં એક વિષય ઉઠાવ્યો અને મેં કીધું કે આ વિષય આપણે બે કથા દરમિયાન લઈશું. અડધી કથા તે વખતે થઈ, વચ્ચે આખો અક્ષરધામ આવી ગયો અને બાકીની કથા આજે લેવાની છે. એટલે મને તો થોડો વિશ્વાસ છે કે તમે બોલતા નથી, કારણ કે આપણે જાહેરમાં ના બોલો, બીજાનો બિચારો દુઃખ થાય કે આ મને આવડે છે અને બીજાને નથી આવડતું. ગયા વખતનો વિષય હતો, ગયા વખત એટલે ગયા વર્ષનો વિષય હતો સંપ. સંપ. એમાં ડોક્ટર સ્વામીએ સંપ કેવી રીતે જીવનમાં લાવો એના ચાર મકાર આપણને બતાવ્યા છે. ડોક્ટર સ્વામીએ કીધું કે એકબીજાને મદદ કરીએ, એકબીજા સાથે મિલન રાખીએ, એકબીજાને માફી આપીએ અને એકબીજાનો મહિમા સમજીએ. હવે ગયા વખતે આપણે બે મકાર ઉપર વાત કરેલી. આ પ્રશ્ન નથી, આવું તમને કહું છું કે બે મકાર ઉપર વાત કરેલી, મદદ અને મિલન ઉપર. આજે એ ગયા વખતની વાત આજે અહીં પૂરી કરીશું, એટલે તમને પણ એમ ક્લોઝર મળી જાય. હવે સંપની વાત જ્યારે આવે ત્યારે યોગી બાપા એક વાત કરતા કે એક વખતે એક ટીટોડી હતી અને દરિયા કિનારે એમને ઈંડા મૂકી દીધા. દરિયા એ દિવસે કંઈક તોફાનમાં આવી ગયા અને ટીટોડીના ઈંડા બધા લઈ લીધા. એટલે ટીટોડી સામે કૃત નિશ્ચય બની ગઈ કે હવે મારા ઈંડા પાછા લેવા છે. ચાંચમાં જેટલું બળ હતું ને, કંઈક કાંકરી લે, કંઈક નાનું એક લાકડું લે અને દરિયામાં નાખતા જાય. એને મોટો સંકલ્પ કર્યો, આજે ગમે તેમ કરીને દરિયોને પૂરી નાખો. અને એનો બધો આમ પુરુષાર્થ જોઈને બીજા બધા પક્ષીઓ એમાં ભળી ગયા અને પછી જેટલા પક્ષીઓ હતા આજુબાજુના પંથકમાં બધા ભળી ગયા. પછી આજુબાજુના રાજ્યમાં જેટલા હતા ભળી ગયા. પછી દેશના તમામ પક્ષીઓ ભરી ગયા. પછી દુનિયાના તમામ પક્ષીઓ ભરી ગયા કે આજે દરિયોને બતાવો છે. અને આ સમાચાર મળ્યા પક્ષીરાજ ગરુડને. એટલે ગરુડને થયું હું મારા જ્ઞાતિ બંધુને મદદ કરું. એટલે પૃથ્વી ઉપર આવીને મોટો પર્વત લીધો મોઢામાં અને આખો પર્વત નાખ્યો દરિયોમાં. અને દરિયો છે ગભરાઈ ગયો કે આ લોકો આજે મારી સામે યુનિયન બાંધીને બેઠા છે અને મંડ્યા જ છે. ઈંડા પાછા આપી દીધા. આ વાર્તા યોગીજી મહારાજ કહેતા. હવે હું આ વાર્તામાં મને જેટલા પ્રશ્ન છે ને એવું ઉઠાવું છું.
આ મને સૂઝેલા જેટલા પ્રશ્ન થયા છે એનું ઉઠાવું છું. એક તો ટીટોડીને બુદ્ધિ હોવી જોઈએ ને કે દરિયા કિનારે ઈંડા મૂકવાના હોય, ઈંડા ક્યાં મૂકવાના હોય? માળો બાંધીને વૃક્ષમાં મૂકવાના હોય. હવે એની આવી કુમતી હોય તો શી ડિઝર્વ it. બીજું શું? અહીંયા મૂકો એટલે જોખમમાં જ છે. બીજું, દરિયો કઈ નવરો છે કે ચલો બીજા કોઈને નહીં, કોઈને હેરાન ના કરીએ, પણ મારે બીજું કશું જોઈતું નથી, પણ આ ટીટોડીના આ જ ઈંડા આજે મારા લેવા છે. તો દરિયાદેવને એ વખતે એ વિચાર ક્યાંથી આવ્યો? પણ ચલો આવ્યો, સ્વીકારી લો. અને તે વખતે જે ટીટોડીમાં એટલી બુદ્ધિ નથી કે મારે ઈંડા ક્યાં મૂકવા, એ ટીટોડીમાં કેવી રીતે વિચાર આવ્યો હશે કે ચલો હું દરિયોને પૂરી નાખું? પણ એને વિચાર આવ્યો, સ્વીકારી લેવાનો છે. આ બધું આપણે કંઈ એડિટ નથી કરવાનું છે સ્ટોરી. સ્વીકારી લીધો અને એને તો પ્રયાસ ચાલુ કરી દીધો. હવે એને જોઈને બીજા બધા પક્ષીઓ ભળી ગયા. તમે રોબિન્સવિલ ઘણીવાર દર્શન કરવા આવ્યા હશો. આપણે જ્યારે મંદિરમાં પ્રવેશ કરીએ ને ત્યારે કેનેડિયન ગીસ બહુ મોટી સંખ્યામાં ત્યાં રહે છે. અને એક સમય એવો હતો કે જ્યારે આપણે મોર પણ રાખતા હતા અને એક જ કેમ્પસમાં મોર હોય અને ગીસ હોય. અને તમે બધા હરિભક્તો દાયકાઓથી રોબિન્સવિલ આવો છો અને આ બંનેના દ્રશ્ય જોયા હશે. કોઈ દિવસ મોર અને ગીસને ભેગા જમતા જોયા છે? કોઈ દિવસ બે પ્રકારના પક્ષી એક જ શાખા ઉપર બેઠેલા જોયા છે? પક્ષીઓમાં કોઈ સંપર્ક નથી. તો હવે આજે કેવી રીતે બધા ભેગા થઈ ગયા? અને આખી દુનિયાના બધા જ પક્ષીઓ ભેગા થયા. એક જણાને પણ કોઈ લગ્નનો પ્રસંગ હતો એ દિવસે કે આપણે બીજે જવું પડશે, આજે સભામાં નહીં અવાય? કોઈક ને કોઈક તો ચાલુ જ હોય, કોઈક તો ગેરહાજર તો હોય. ના ના, બધા આવી ગયા. હવે ચલો બધા આવી ગયા અને કોને વિચાર આવ્યો આ સ્વીકારી લેવાનો? ગરુડજીને. પણ ગરુડજી કઈ નવરા છે? આ કઈ ભગવાનનો ઉબર છે કે આપણે બોલાવીને આપણી પાસે આવી જાય, મદદ કરે? પણ ભગવાનનું વાહન આપણા પક્ષમાં આવી ગયા અને આખો પર્વત લઈને દરિયોમાં નાખ્યો. ચલો સ્વીકારી લો, નાખ્યો એ પર્વત. હવે આપણે વિજ્ઞાનના ભણેલા માણસો છે. આ પૃથ્વી કેવી છે? Close system. 70% જળ, 30% પૃથ્વી. તમે જળની જગ્યાએ થોડી પૃથ્વી નાખો તો શું કરે? એની જગ્યાએ ખાલી જગ્યા પૂરી દે. એમાં કઈ પાણી ઓછું થાય અને પૃથ્વીનો ભાગ વધે એવું તો શક્ય જ નથી. પર્વત નાખવાથી દરિયાને કોઈ ગભરાવાની જરૂર નથી. દરિયો અમાપ જ છે, અગાધ છે. તેમ છતાં દરિયોને બીક લાગી કે હું પૂરાઈ જઈશ તો એને ખબર નથી કે મારું સ્વરૂપ કેવું છે, અને ઈંડા પાછા આપી દીધા. હવે આ આખો પ્રસંગ બન્યો તો કે 2 મિનિટનો પ્રસંગ તો નહીં જ હોય, કલાક 2 કલાક તો થયા જ હશે ઓછામાં ઓછો. હવે 2 કલાક સુધી ખારા સમુદ્રમાં આ ઈંડા મૂક્યા હોય તો અંદરથી ના ચવાઈ જાય, અને બધા રાજી થઈ ગયા. હવે આ વાર્તામાં એક પણ પગલું એવું નથી કે જે આપણા બુદ્ધિમાં બેસે, એક પણ વસ્તુ એવી નથી કે જે શક્ય છે. તેમ છતાં આપણા ગુરુ યોગીજી મહારાજ દર અઠવાડિયે જે ઉત્સાહથી બોલતા ને, કેમ? કારણ કે યોગી બાપાના એક જ સિદ્ધાંત હતો કે જો સંપ હશે ને તો અશક્ય કામ પણ શક્ય બની જશે.
આપણે કેવા સાધનો કરીએ છીએ? આપણને ખબર છે આપણી એકાદશી કેવી છે, આપણા ઉપવાસ, આપણો શ્રાવણ મહિનો, આપણી સેવા, આપણી ભક્તિ, આપણી પૂજા. હવે અનંત જન્મથી આપણે કોઈ દિવસ અક્ષરધામ સુધી પહોંચ્યા નથી. હવે આપણે 30-40 વર્ષ આ આવડતાની પૂરી થઈ ગઈ છે, બાકી રહી કેટલી? 40-50 વર્ષ. ચલો 50 વર્ષમાં જે કામ અનંત જન્મથી થયું નથી અને જે વાસના અનંત જન્મથી ટળી નથી, એ હવે આપણી આવા અલ્પ સાધન વડે 50 વર્ષમાં બધી વાસના ટાળીને અક્ષરધામમાં પહોંચીશું. શક્ય લાગે છે? અશક્ય જ છે ને. પણ યોગી બાપા કહે છે કે જો તમે સંપ રાખશો ને તો તમે અક્ષરધામ સુધી પહોંચી જશો. અશક્ય કામ સંપથી થાય છે, પણ આપણા અંતરમાં એવું હોવું જોઈએ કે મારે સંપ રાખવાનો છે. આ અગત્યની વસ્તુ છે, કારણ કે જેટલી વાર આપણે સંપની વાતો કરીએ હંમેશા એમ થાય આ વાત સાચી છે. મહંત સ્વામી દ્રષ્ટાંત આપે છે, યોગી બાપા કથામાં સંપની વાત કરતા, હવે યોગી બાપાની સભા બધી અલૌકિક, હરિભક્તો ઊભા થઈ ગયા. ચાલુ સભામાં એક હરિભક્તો ઊભા થઈને વાત કરી કે સ્વામી તમે વાત કરો છો તે બિલકુલ સાચી છે, અમે તો ક્યારનો આ હરિભક્ત પાસેથી પૈસાની મદદ માગીએ છીએ પણ એ આપતા નથી, કોઈ સંપ રાખવા તૈયાર જ નથી. યોગી બાપા કે તું બેસી જા, બેસી જા, આને સંપ ના કહેવાય. બીજા પાસેથી મદદ માગે એને સંપ નહીં, પણ આપણી પાસે અડધો રોટલો હોય અને અડધામાંથી અડધો રોટલો બીજાને આપીએ, આપણો અડધો રોટલો આખો પૂરો કરવો એમ નહીં, આપણી પાસે અડધો જ રોટલો હોય અને અડધામાંથી બીજાને આપણે જમાડીએ એને સંપ કહેવાય. અને મહાન સ્વામી કહે છે કે જો સંપ રાખવાની વાત આવે ને, મારે સંપ રાખવાનો છે. બે મકાનની વાત થઈ છે, આપણે એકબીજાને મદદ કરીએ. બીજી વાત થઈ એકબીજાની સાથે હળી મળીને રહીએ, દેહે કરીને હળી મળીને રહીએ, મને કરીને પણ હળી મળીને રહીએ. હવે ત્રીજા મકાનની વાત છે માફી. હવે માફી એવી અદ્ભુત વસ્તુ છે ને, Mahant Swami maharaj એને ઉપમા આપે છે. Mahant Swami maharaj કહે છે કે કોઈ પણ રોગ થયો હોય તો આપણે બરાબર એક શેક લઈએ ને તો અંતરમાં આરામ થઈ જાય, શાંતિ થઈ જાય, શાતા વળે. હા, તરત જ આપણે હીટિંગ પેડ મૂકી દીધું હોય ને જેમ આમ મસ્ત લાગે, એમ આપણે ક્ષમા આપે ને આપણને સુખ આપે. યોગીજી મહારાજે વાત કરી યોગી ગીતામાં કે જો તમે કોઈકને માફી આપો તો મોટા પુરુષ જીવમાંથી રાજી થાય. Mahant Swami maharaj કહે છે કે બધા જ શાસ્ત્રો તમે ફેંદી વળો, બધા જ ગીતા, ભાગવત, ઉપનિષદ, રામાયણ, તમે જેટલાના નામ દઈ શકો એ બધા જ શાસ્ત્ર ફેંદી નાખો, એક પણ જગ્યાએ આવી વાત કોઈ પણ શાસ્ત્રમાં નથી. સ્વામી કહે છે કે જો યોગી બાપાએ શું કીધું કે બ્રહ્મરૂપ થવાના અનાદિના સિદ્ધાંતો સીધા સાદા શબ્દમાં અહીં મૂકી દીધા છે, અને જ્યારે આ માર્ગે ચાલશો ત્યારે બ્રહ્મરૂપ થયાના માર્ગે તમે ચાલ્યા કહેવાય. ત્યારે મોટા પુરુષને થશે કે અમારો દાખલો સફળ થયો. પછી મહંત સ્વામી દ્રષ્ટાંત આપે છે કે અમે એક વખતે ટીપલગમાં હતા, મહંત સ્વામીની વાત છે, અને બપોરના 12 વાગે જ્યારે જમવા માટે ગયા ત્યારે એક ભરવાડ ભાઈ હતા અને એક હાથમાં રોટલો હતો, બીજી બાજુ ગાય, અને ગાયના આંચળ પાસે બીજો હાથ રાખીને દૂધ સીધું મોઢામાં પિચકારી મારે.
અને મહંત સ્વામી કે કોઈ દલાલી નહીં વચ્ચે, કોઈ માધ્યમ નહીં, કોઈ મશીન નહીં, કોઈ એક હાથથી રોટલો ખાય ને બીજા હાથથી પિચકારી મારે. અને પછી કહે છે કે જો કોઈ પીએચડી હોય ને અને એ શું કરે, દૂધ ઉપર વિશ્લેષણ કરે, મહાન નિબંધ લખી નાખે, થીસિસ, હજારો એના ફાયદાઓ આપણને ગણાવે, પણ દૂધનું સુખ કોને આવે છે? આ ભરવાડને. એમ બીજા લોકો છે ને શાસ્ત્રના બધું જાણે, મોટા મોટા ગ્રંથો પોતે લખે અને કથા નિરૂપણ પણ ઝાઝું કરે, પણ યોગી બાપાને ભગવાનનું અને શાસ્ત્રનું સુખ આવતું, આડું કોઈ આવરણ નહીં, આડું કોઈ માધ્યમ નહીં. એમાં વાત એટલી સીધી અને સાદી અને સરળ છે ને, સમજાય જાય કે માફી આપીએ મોટા પુરુષનો જીવનો રાજીપો મળી જશે. હવે આપણે તો ઠાકોરજી પાસે રોજ રાજીપો જ માગીએ છીએ ને.
અટલાદરામાં જન્માષ્ટમીના ઉત્સવ બાદ સ્વામીશ્રી તારીખ 2 સપ્ટેમ્બરના રોજ ઉત્તરસંડા નરસંડા વરતાલ થઈને સાંજે ડભાડ પહોંચ્યા. અહીં એક હરિભક્તના મકાનનું ઉદ્ઘાટન કરી તારીખ 3 સપ્ટેમ્બરની સાંજે પુનઃ વડોદરામાં એક ભક્તના મકાનનો વાસ્તુવિધિ કરવા આવી ગયા. વળી તારીખ 4 સપ્ટેમ્બરની સાંજે અટલાદરાથી આણંદ પહોંચ્યા. નિમિત્ત હતું એક હરિભક્તની ટ્રાવેલ્સ કંપનીનું ઉદ્ઘાટન. પણ આ મુસાફરીમાં વાહન રહ્યું મેટાડોર, કારણ કે એક ભક્તે તે નવી ખરીદેલી અને તેમની ઈચ્છા હતી કે સ્વામીશ્રી આ મેટાડોરમાં બેસીને મુસાફરી કરે. સ્વામીશ્રી જાણે નિજી જાગીર હોય તેમ સૌ તેઓનો કસ કાઢતા રહે. વડીલ સંતો દ્વારા સમૈયા ઉત્સવની સભાઓમાં સ્વામીશ્રીનું સ્વાસ્થ્ય સાચવવા બાબતે સમજ આપવામાં આવતી. જન્માષ્ટમીના પ્રસંગે જ મહંત સ્વામીએ જણાવેલું કે અત્યારે બધાએ વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ કેવા હશે, પણ અત્યારે એવા જ પુરુષ છે. આ પ્રતીતિ થવી જોઈએ. આજે પ્રતિજ્ઞા કરો કે આપણે એક જ વાત સ્વામીશ્રીને તકલીફ ન પડે. આપણે ત્યાં એકવાર પધાર્યા પછી 10-10 વાર થાય તે ન થવું જોઈએ. આપણે તો પગે લાગી છૂટા પડીશું, પણ એને કેટલી તકલીફ. કેટલા પહેલા સામેથી પધારતા, પણ એવી ને એવી ટેવ ન રાખવી, સમય જોવો પડે. આપણે સમજીને આમાં સહકાર આપીએ, મોટી સેવા છે. આમ સ્વામીશ્રીના જતન વિશે જાગૃત થવા હાકલ થતી રહી, પણ પ્રેમના પ્રવાહમાં આવા જ્ઞાનબંધ તો ક્યાંય તૂટી ફૂટી જતા અને સ્વામીશ્રીને કાયમ તણાતા ઢસડાતા રહેવાનું થતું. છતાં સુખ દુઃખને વળી સમ વિષમે રાખે છે ખબર બહુ વિધિ મુજબ તેઓ દરેકના પ્રસંગો સાચવી સ્વભાવી જાણતા. આણંદથી ગાંધીનગર પધારેલા સ્વામીશ્રીની એક ખાસ સભા તારીખ 6 સપ્ટેમ્બરની સાંજે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના હોલમાં ગોઠવાઈ. તેમાં લાભ આપી અમદાવાદ આવેલા સ્વામીશ્રીના સાનિધ્યમાં તારીખ 7 સપ્ટેમ્બરની રાત્રિ સભામાં યુવકોએ સહજ આનંદ કાર્યક્રમ યોજેલો. તેમાં રજૂ થઈ રહેલી એક પ્રસ્તુતિમાં જેના હાથમાં ચિઠ્ઠી આવે તેણે ચિઠ્ઠીમાં લખેલો પ્રશ્નનો જવાબ એક વાક્યમાં આપવો તેવી ગોઠવણી થયેલી. સ્વામીશ્રી પણ આ રજૂઆતના ભાગરૂપ હતા અને તેઓને જ હાથમાં ચિઠ્ઠી ચોંટી. તેમાં પૂછાયેલું કે તમારો રાજીપો વર્તમાન કાળે શેમાં છે?
ભગવાન દરેકે ભજવા અને ખાસ તો યુવકોએ રજોગુણ ન રાખવો તેમાં કાર્યક્રમની શરત મુજબ એક જ વાક્યમાં સ્વામીશ્રી જણાવ્યું. ત્યારબાદ આશીર્વાદમાં આ જ વાક્યનો વિસ્તાર કરતા તેઓ કહ્યું કે જગતને રાજી કરવા માટે દરેક જગ્યાએ ટીપટોપમાં જવું પડે, તો આ તો ભગવાનને રાજી કરવા છે. નિયમ ધર્મ અણી શુદ્ધ રાખવા એ જ સંત ભગવાનને રાજી કરવાની શિરસ્તા છે. યોગીજી મહારાજે એ રીત બતાવી છે. જરાય શરમાયા સિવાય યુવકોએ તો રજોગુણ કાઢી નાખવું. લાંબા વાળથી શોભા વધતી નથી, લાંબા વાળથી વધુ ભણાશે નહીં. આપણે આપણું જાળવી રાખવું. સાદાઈ સરળતા સમાગમમાં જ સત્પુરુષ રાજી થાય. ભગવાનને ન ગમે તેવું રખાય કેમ? તેમાં અક્ષર પુરુષોત્તમના યોગીજી મહારાજના યુવકોને આ શોભે જ કેમ? પૂર્વ અને પશ્ચિમ ભેગું જ ક્યાં થાય તે તમારે કરવું છે. વિક્રિયંતે ન ઘટ્ટા ભેગાવહ ક્ષીર વિવર્જિતા. વસુકી ગયેલી ગાય પર ઘંટડીઓ લટકાવી શોભા કરવાથી તે વેચાતી નથી, તેમ બાહ્ય શોભા આંતરિક સ્તવનો વિકલ્પ ન થઈ શકે. આ સમજ સ્વામીશ્રી વારંવાર યુવાનોને આપતા રહેતા. અમદાવાદથી સ્વામીશ્રી દહેગામ સોજિત્રા થઈને તારીખ 10 સપ્ટેમ્બરની રાત્રે 10 વાગે ગાડા પધાર્યા. અહીં 4 કલાકથી ભક્તો રાહ જોઈને બેઠેલા. હારે એની જેની વાટું જુએ છે લાખો નો ઘાટ. સ્વામીશ્રી જ્યાં જ્યાં જતા ત્યાં સર્જાતો. તેઓના દર્શનની તાણમાં લોકો પોતાના આહાર વ્યવહારને પણ વિસરી જતા. આવા ભક્તોને સ્વામીશ્રીએ 12 વાગ્યા સુધી કથાનો લાભ આપ્યો. બીજે દિવસે પણ 30 પધરામણીઓ થતા તથા ગામની હાઈસ્કૂલમાં સભા કરીને તેઓ મિની બસ દ્વારા સાંજે સોજિત્રા આવી પહોંચ્યા. અહીંથી તારીખ 12 સપ્ટેમ્બરની બપોરે આ મિની બસ દ્વારા જ કાઠિયાવાડ જઈ રહેલા સ્વામીશ્રી વચ્ચે દેવાતજ પધાર્યા.